આ દિવસોમાં અમદાવાદ શહેરમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ ફરી એકવાર ચર્ચામાં આવી છે. થોડાક દિવસ પહેલા રખિયાલ વિસ્તારમાં અસામાજિક તત્વોએ તલવાર સાથે આતંક મચાવ્યા હતા. તે ઘટનાના વિડીયો સમગ્ર ગુજરાતભરમાં વાયરલ થયા હતા અને ત્યારબાદ ગઈકાલે રાતનો પણ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં કહેવાય રહ્યું છે કે આ વિડીયોમાં ચારથી પાંચ જેટલા શખ્સો વાહનો ઉપર આવે છે, ત્યારબાદ એક યુવાનને ઘેરી લે છે અને યુવાનને ગાડી ઉપર બેસાડીને તેનું અપહરણ કરીને લઈ જાય છે. આ અપહરણનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને આ ઘટના બન્યા બાદ રખિયાલ પોલીસ પણ હરકતમાં આવી હતી. આ મામલાના સંદર્ભમાં આ જે અપહરણ કરવામાં આવ્યું છે તે મામલે પોલીસે ગુનો પણ નોંધ્યો હતો. ત્યારે પોલીસ તપાસમાં મહત્વના ખુલાસા સામે આવી રહ્યા છે, જેમાં રખિયાલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીજે ચેતરિયા જણાવી રહ્યા છે કે આ ઘટનામાં ફરિયાદી અને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ભૂતકાળમાં તેમની સામે અનેક ગુનાઓ નોંધાયેલા છે અને છેલ્લા થોડાક સમયથી તેમના વચ્ચે તકરાર ચાલતી હતી અને આ તકરારના સંદર્ભમાં આરોપીઓએ ફરિયાદીનું અપહરણ કર્યું હતું. પહેલાં તો શું કહી રહ્યા છે બીજે ચેતરિયા તે સાંભળી લો.
સાહેબ, એક અપહરણનો બનાવ બન્યો હતો, આરોપીઓ પકડાયા છે. શા માટે અપહરણ કરાયું, આરોપીઓ કોણ, ફરિયાદી કોણ, શું બેકગ્રાઉન્ડ?
જી, આ કામે મોડી રાતના રોજ ફરિયાદી તથા આરોપી જે છે એ તમામ સુંદરમનગરમાં ભેગા થયા હતા. ત્યાં નાનો મોટો ઝઘડો થયો હતો. આ લોકોને અગાઉની નાની મોટી ઝઘડાઓ આ લોકોને ચાલે જ છે. ફરિયાદી અને આરોપી બધા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ કામે ફરિયાદી શ્રી છે અરમાન ઉર્ફે અમન પઠાણ, જે સુંદરમનગર રહે છે. એમના જણાવ્યા પ્રમાણે એ તથા એમના મિત્ર ગરીબનગર હતા ત્યારે સામાવાળા લોકો એની પાછળ આવી એટલે આ લોકો ભાગ્યા અને મોમીન ચોક પાસે પકડી અને એના મિત્રને લઈ ગયા અને ત્યાંથી રાજીવનગર મોરારજી ચોકમાં લઈ ગયા. ત્યાં ઢીકા પાટુનો, બેઝબોલના ધોકાનો અને ચાકુથી માર માર્યો અને પછી છોડી દીધા. એટલે એ બાબતનું ફરિયાદ જાહેર કરેલી છે અને આ કામે પોલીસે તમામ આરોપીઓને રાઉન્ડ અપ કરેલા છે, જેમાં એક માઇનર છે અને બે પુખ્ત વયના છે. પુખ્ત વયના અરબાજ ઉર્ફે સુમન ઇશ્તિયાર અહેમદ અને એક છે નિયાઝ હુસેન. આ તમામ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને હાલ એની વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે.
કારણ એ કરવા પાછળનું અપહરણ કઈ માર મારવા?
ઝઘડાના કારણ વિવિધ કારણો સામે આવે છે, પણ હજી એની તપાસ ચાલુ છે કે એક્ઝેક્ટ કારણ શું હતું. અને આ લોકો વિરુદ્ધ, તમામ વિરુદ્ધ, ફરિયાદી અને આરોપીઓ વિરુદ્ધ ઘણા ગુનાઓ દાખલ થયેલા છે, પ્રોહિબિશન, મારામારી, મિલકત પદ્ધતિ બધા.
આપે સાંભળ્યા આ હતા રખિયાલના પોલીસ ઇન્સ્પેક્ટર બીજે ચેતરિયા. તેમણે આ મામલાને લઈને વિગતે માહિતી આપી છે અને જે ઘટના બની છે, સોશિયલ મીડિયા ઉપર જે વિડીયો વાયરલ થયો હતો, તો વિડીયોના આધારે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરીને આરોપીઓની ધરપકડ કરી છે અને તેમની સામે કાયદેસરના પગલાં લેવાની. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.